તમને લોકોને ERP system વિશે ખબર છે?
હા,
ખબર છે ને? શું હોય એમાં, શું પેપર હોય?
સવારે જે પેપર છે એ સ્કૂલને મળે છે, જે એટલે ટૂંકમાં કોલેજને મળે છે, જે ટાઈમ હોય
કોલેજ છે આપણે તો અત્યારે.
સેન્ટરને મળે.
પ્રિન્ટ કરવા માટે મળે છે. એમાંય એવાય મુદ્દા આવ્યા છે.
કેટલા ટાઈમ પહેલા મળે?
કલાક પહેલાં કઈ રીતે જે હોય.
કલાક પહેલા મળે, બરાબર ને?
હમ.
અચ્છા, 10:30નું પેપર હોય તો ERP system આપણી એવી છે કે 9:30 જ એ.
તો 10:25 કે 30 પેપર આપે, એ ભેગું 35 પહેલા પ્રશ્નનો જવાબ આવી જાય. થોડી વાર થાય તો કોઈ વિદ્યાર્થી એમ કહે કે બીજા પ્રશ્નનો જવાબ આપો, બીજાનો જવાબ આવી જાય. કોઈ વિદ્યાર્થી એમ કહે કે સ્કોડ તો નથી આવતી ને, ધ્યાન રાખજો, તો કે ના, નથી આવતી. એવું બુધવાર, ગુરુવાર અને શનિવાર, શુક્રવારની રજા હતી. ત્રણેય દિવસના સ્ક્રીનશોટ સોશિયલ મીડિયામાં વાયરલ છે. આપ સુધી પહોંચ્યા હશે, નથી પહોંચ્યા ખબર નથી, બરોબર? ત્યારે અમે આજે રજૂઆત કરવા આવ્યા છીએ કે સૌરાષ્ટ્ર જે પરીક્ષાઓ ચાલી રહી છે તેની અંદર અમરેલીનું કોઈ સેન્ટર છે ત્યાં માસ કોપી કેસની ઘટના ઘટી હોય એવું સામે આવે છે. સેન્ટરની વાત કરીએ તો વિદ્યાર્થીઓને સેન્ટરની અંદર ફોન લઈ જવા અલાઉડ ન હોય, ત્યારે વિદ્યાર્થીઓ ફોન લઈ જતા જણાય છે આ વસ્તુથી. અને વિદ્યાર્થીઓ દ્વારા કોઈ પ્રશ્ન હોય તો પ્રશ્ન નંબર 1 છે એનો જવાબ એક વિદ્યાર્થી દ્વારા સપ્લીની અંદર કાઉન્ટ કરી અને ગ્રુપમાં મૂકવામાં આવે છે. કોઈ અન્ય વિદ્યાર્થી દ્વારા ક્યાંક ને ક્યાંક બીજી રીતના જવાબ ડાઉનલોડ કરી અને ગ્રુપમાં મૂકવામાં આવે છે. ત્યારે આ બહુ ગંભીર ઘટના છે કે જો યુનિવર્સિટી એવું જાહેર કરતી હોય કે અમે સીસીટીવી મોનિટરિંગ પાછળ આટલો બધો લાખો રૂપિયાનો ખર્ચો કર્યો હોય, ત્યારે શું સીસીટીવી મોનિટરિંગ પાછળનો ખર્ચો શું વ્યર્થ છે? આ 3 દિવસની અંદર છેલ્લા 3 પેપર લેવાના, આજે ચોથું પેપર છે, 3 દિવસના પુરાવા સોશિયલ મીડિયાની અંદર વાયરલ હોય અને આજે અમે કુલપતિશ્રીને આપેલા છે. ત્યારે અમારી વીસી સાહેબને રજૂઆત એ જ કરી કે આ માસ કોપી કેસનો કેસ છે, આમાં તાત્કાલિક ધોરણે પરીક્ષા સેન્ટર રદ કરવામાં આવે, જે તે કસૂરવાર છે વિદ્યાર્થીઓ ઉપર માસ કોપી કેસ કરવામાં આવે, પ્રિન્સિપાલ, સુપરવાઇઝર અને સ્કોડની ટીમ અને જે સીસીટીવી સર્વેલન્સ કરે છે એની ઉપર પગલાં લેવામાં આવે. ત્યારે વીસી દ્વારા એવું ઘણી બધી બાબતો ઉપર રજૂઆત કરતા એમને પહેલાં તો અઠવાડિયાનો ટાઈમ આપેલ હતો, ત્યારે અમે 2 દિવસનું અલ્ટિમેટમ આપેલું છે કે આની ઉપર યોગ્ય પગલાં લ્યો, અન્યથા અમે આગામી દિવસોમાં આંદોલન કરીશું.
એટલે એ લોકોનું ગ્રુપ બનાવેલું હતું કે ક્યાંનું છે આ કઈ?
દરેક કોલેજની અંદર મિત્રોના, વિદ્યાર્થીઓના વોટ્સઅપ ગ્રુપ હોય જ છે સામાન્ય તૌર ઉપર. ત્યારે 10:30 પેપર ચાલુ થાય, 10:25 પેપર હાથમાં આવી જતું હોય ક્યારેક વિદ્યાર્થીઓને, ત્યારે એ જ મિનિટથી પ્રશ્ન નંબર 1, પ્રશ્ન નંબર 2 એવી રીતના જવાબ આવવા માંડે છે. કોઈ વિદ્યાર્થી એવું પણ પૂછે છે એની અંદર કે સ્કોડની ટીમ આવતી તો નથી ને, ધ્યાન રાખજો. ત્યારે અન્ય વિદ્યાર્થી દ્વારા એવું કહેવામાં આવે છે કે ના, નથી આવતી. ત્યારે આ બહુ મોટા પાયે ગેરરીતિ હોય એવું લાગી રહ્યું છે.
હમ હમ.
અને બીકોમનું એક જ આવ્યું છે આપણી સામે, તો શું એ સેન્ટર ઉપર બીજા બીબીએ, બીસીએના કોર્સ હાલતા છે, એમાં પણ થતું જ હશે આવું.
ક્યાંનું છે એ કઈ ખબર પડી?
અમરેલીની અંદરની ઘટના છે, અમારે પ્રદેશ ટીમમાંથી એવું અમને પુરાવાને એ બધું મળ્યું છે. હવે આગળની તપાસ તો યુનિવર્સિટીએ કરવાની હોય તો એમાં આગળ નામ આવશે.
સર, ખાસ તો એક આમ આદમી પાર્ટીના વિદ્યાર્થી કાર્યકર્તાઓ છે, તેમણે ગેરરીતિની રજૂઆત કરી છે. શું રજૂઆત છે અને સાહેબ, પ્રાથમિક દ્રષ્ટિએ શું લાગે છે?
એક રાજકીય પાર્ટીના વિદ્યાર્થી નેતાઓએ આજે એક યુનિવર્સિટીમાં રજૂઆત આપી છે કે અત્યારે ચાલી રહેલી એક પરીક્ષા છે બીકોમની, એની અંદર કંઈક માસ કોપિંગ અથવા તો કંઈક ગેરરીતિ, માસ કોપિંગ તો ન કહે પણ ગેરરીતિની કંઈ ફરિયાદો છે કોઈ સેન્ટરની. તો આ સેન્ટર માટેના એ લોકોએ કંઈક પેલા સ્ક્રીનશોટને એવું બધું મૂક્યું છે. તો અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જે જે એમાં ફોન નંબર અથવા તો જે કંઈ ગ્રુપમાં છે અને જે સેન્ટર છે એ સેન્ટરની તપાસ કરી અને ત્યાંથી એના જે કોઈ આચાર્ય છે અથવા તો જે પરીક્ષાની સાથે સંકળાયેલા જે કંઈ સ્ટાફના સભ્યો છે એની પાસેથી પૂછપરછ કરીને જાણવામાં આવશે કે ભાઈ આમાં ખરેખર મેટરની અંદર શું છે અને કોઈ પણ પ્રકારની ગેરરીતિ પરીક્ષાની અંદર હશે તો એની જે યુનિવર્સિટીના ગેરરીતિને લગતા નિયમો છે એ પ્રમાણે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ખાસ તો કઈ કોલેજના વિદ્યાર્થીઓનું ગ્રુપ છે એવું કંઈ ખાસ?
એ હજી ખબર નથી. એક કોઈ સેન્ટર એમને વાત કરી છે, રાજકોટનું નથી, બહારનું સેન્ટર છે, એટલે સેન્ટરની પહેલાં તપાસ કરીશું કે કયા સેન્ટરની અંદર આ પ્રકારનું બને છે, તો એ કરી અને પછી તાત્કાલિક ધોરણે જેટલું બને એટલું વહેલું આની અંદર કાર્યવાહી કરવાની રાખીશું.
સાહેબ, ખાસ તો વિદ્યાર્થીઓ ત્યાં મોબાઈલ લઈ જતા હોય તો જ આવું શક્ય બને છે. સાહેબ, સીસીટીવી મોનિટરિંગ તે થાય છે?
એટલે આખું કુલ મળીને આની અંદર જે કંઈ હશે, મોબાઈલ લઈ જતા હશે કે અંદર અંદરો અંદર કોઈ કોપી થતી હશે કે શું હશે, એટલે એ વાત છે. આમાં પરીક્ષા લીક, પેપર લીકિંગનો કોઈ મુદ્દો નથી, જે કંઈ છે એ ગેરરીતિનો છે. તો ગેરરીતિ માટેના જે આપણે યુનિવર્સિટીએ ધારાધોરણ રાખ્યા છે તો એની અંદર જે કોઈ અંદર કસૂરવાર હશે એને બધાને કડક સજા થાય એવું આયોજન કરીશું.
સાહેબ, એમાં ખાસ તો પરીક્ષા કેન્દ્ર રદ કરવામાં આવે તો બનશે? કારણ કે મોબાઈલ લઈને વિદ્યાર્થીઓ જતા હોય એ ખૂબ જ ગંભીર વાત કહેવાય.
બધી જ યુનિવર્સિટીના જે કંઈ પરીક્ષાને લગતા નિયમો છે એની અંદર કોપિંગ પણ આવી ગયું, આ ગેરરીતિ આવી ગઈ, આવી રીતે અનધિકૃત રીતે મોબાઈલ ફોન અંદર લઈ જવામાં આવે, આવી કોઈ પણ પ્રકારની બાબતો છે એ બધાનો તપાસ કરી અને એનો જ જે કંઈ નિર્ણય છે, કડકમાં સેન્ટર રદ કરવું પડે તો સેન્ટર રદ પણ કરવામાં આવશે. જે પણ કાર્યવાહી છે એ કરવામાં આવશે.
આના માટે કોઈ તપાસ કમિટી રચવામાં આવશે?
અત્યારના ધોરણે પ્રાથમિક રીતે તો જે કંઈ ફોન નંબર કે આ સ્ક્રીનશોટની અંદર છે એની અંદર તપાસ કરી અને સેન્ટર કયું છે એ શોધી અને પછી કરવામાં આવશે. જરૂર પડે તપાસ કમિટી નીમી અને એમાં સ્થળ પરની તપાસ કરવામાં આવશે.